નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
એમએસ યુનિવર્સિટીની પાદરા ફેકલ્ટીની એમ કે અમીન કોલેજમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાઓનો અભાવ, શૌચાલયમાં ગંદકી સહિતની પ્રાથમિક સુવિધાઓના આક્ષેપ સાથે વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો, જ્યારે આ આક્ષેપોને કોલેજના પ્રોફેસરે નકાર્યા હતા. વિશ્વવિખ્યાત એમકે યુનિવર્સિટીની પાદરા ફેકલ્ટીની એમ કે અમીન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને અનેક પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે, જેમાં અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાઓનો પણ ન મળતી હોવાના આક્ષેપો સાથે વિદ્યાર્થીઓના વાલીઓએ કોલેજના પ્રોફેસર સામે નાજા નારાજગી વ્યક્ત કરી આક્ષેપો સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. જેમાં વોશરૂમ, શૌચાલયમાં ગંદકી અને પાણી પણ નહીં આવતું હોવાના ગંભીર આક્ષેપ કર્યા છે. વારંવાર જણાવવા છતાં પણ કોલેજના જવાબદાર તંત્ર આંખ આડા કાન કરી રહ્યા છે.
મારું નામ છે વિપ્રેશ શાહ. બરોડાથી આ કોલેજમાં એમ કે પંડ્યા અ, કોલેજમાં પાદરા આવ્યો છે. અ, મારું બાળક અહીંગાડી સ્ટડી કરે છે. અહીંગાડી કોલેજની અંદર ઘણીવાર રજૂઆત કરવાથી બી આ લોકો સાંભળ્યું હતું જે સંડાસ બાથરૂમ ક્લીન નથી હોતા, વાસ મારે છે, ગંદકી બહુ હોય છે કાયમ માટે. ઘણા ઘણા તો સમયથી અહીંગાડી આવીને મેં એવું જાતે જોયું હતું, અ, લગભગ મહિને પંદર દિવસે આવીને ચેક કર્યું હતું, તેમાં ગંદકી હતી. અને આજે અમે લોકો અહીં ગાડી ચેક કરવા આવ્યા હતા તો બી ગંદુ હતું, ન- બેસિંગના નળ તૂટેલા હતા, બાથરૂમમાં પાણી નહોતું આવતું. અને અહીં ગાડી જે અ, સાહેબ છે એમને ત્યાં આગળ મળ્યા હતા એડમિનિસ્ટ્રેશનમાં, એમને પણ પૂરેપૂરો જવાબ આલ્યો નહીં, સંતોષકારક રિસ્પોન્સ આલ્યો નહીં. અને તો જે સ્ટુડન્ટો હતા એમને પૂછવામાં આવ્યું તો એ સ્ટુડન્ટ સાથે પણ આંખો કાઢી તો સ્ટુડન્ટ પણ જતા રહ્યા છે. એટલે એટલે મારી માંગ એટલી જ છે કે અહીં ગાડી આઠ નવ કલાક વિદ્યાર્થીઓ રહેતા હોય તો એમને પાણી અને ટોયલેટ બાથરૂમ ક્લીન મળે એ જ બસ મારી માંગ છે. ઘણા સમયથી બી આ લોકોને કહેવાથી પણ સાંભળતા નથી, એટલે અમે લોકો રૂબરૂ આજે અહીં આગળ જોવા આવ્યા હતા બધા પેરેન્ટ્સનો.
જો કે વિદ્યાર્થીઓના વાલીઓએ લગાવેલા તમામ આક્ષેપોને એસોસિએશનના પ્રોફેસરે નકાર્યા હતા.
ઓકે, આજે કોઈક પેરેન્ટ આવ્યા હતા ફેમિલીના, એમના છોક એની કઈ છોકરી બોટનીમાં કશાકમાં ભણે છે, તે કે કમ્પ્લેન લઈને આવ્યા હતા કે વોશરૂમમાં પાણી નથી આવતું કે વોશરૂમ સાફ નથી હોતું. એ આક્ષેપો ખોટા છે. કોઈક જગ્યાએ કદાચ પાણીનું પ્રોબ્લેમ આવ્યું હશે તો એ પાણીનું પ્રોબ્લેમ અમે સાફ એનો નિકાલ લઈ આવીશું. બાકી વોશરૂમને એ બધી જે વસ્તુ છે એ ટોટલી ક્લીન છે. અને તમે બી એક મીડિયા તરીકે અહીં આવ્યા છો તો તમે એમને ચેક, તમને બી ચેક કરવું હોય તો તમે ચેક કરીને જોઈ શકો છો, બધી જગ્યા ક્લીન છે.
લોકોના આક્ષેપો છે, ખાસ કરીને કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ મેનેજમેન્ટ કંઈ સાંભળતું નથી.
ના, અહીંયા આવી રજૂઆત આજે જે કરવા આવ્યા છે એના પહેલાં કોઈ દિવસ કોઈ રજૂઆત કરવા આવ્યા નથી.